ધોરણ આઠ, વિષય ગણિત, પ્રકરણ ચાર, માહિતીનું નિયમન. તેમાં આજે આપણે ભણીશું તક અને સંભાવના, chance and R sorry chance and probability. ઘણી વખત ચોમાસાની ઋતુમાં એવું બને છે કે નિયમિત રીતે તમે રેનકોટ સાથે રાખો છો, પણ તે દિવસમાં વરસાદ આવતો નથી, અને જે દિવસે તમે તમારો રેનકોટ ભૂલી જાઓ તે દિવસે ધોધમાર વરસાદ આવે છે. થાય છે ને આવું તમારી જોડે? છત્રી ભૂલી જાઓ તો એવું થાય છે. અને ઘણી વખતે એવું બી થાય છે કે સ્કૂલ ચાલુ હોય તે વખતે વરસાદ નહીં પડે, અને જેવી સ્કૂલ એમ કે છૂટવાની હોય, સ્કૂલ જવાની, તો વરસાદ ફૂલ હોય, બરાબર ને? ઘણી વખતે એવું બને છે કે તમે પરીક્ષા માટે નક્કી કરેલા પાંચ પ્રકરણો માટે ચાર પ્રકરણ ખૂબ જ સારી રીતે તૈયાર કર્યા છે, અને પ્રશ્નપત્રમાં જુઓ તો જે પ્રકરણ ઓછું તૈયાર કર્યું છે તેમાંથી સૌથી વધુ પ્રશ્નો પૂછાય છે. થાય છે ને આવું? તો આ જ રીતે નિયમિત સમય પર દોડતી ટ્રેન પકડવા તમે પકડવા તમે સમયસર રેલવે સ્ટેશન પર પહોંચી જાઓ છો, પરંતુ તે દિવસે જ એ ટ્રેન મોડી આવે છે. હે ને? થાય છે ને આવું પણ? આવું ઘણી વખતે બને છે કે જે પરિસ્થિતિને તમે સાનુકૂળ બનાવવા પ્રયત્ન કરો એ વખતે જ તમારા પ્રતિકૂળતા ઊભી થાય છે. શું તમે આવા વધુ ઉદાહરણો આપી શકો? બીજું મેં તમને પેલું છત્રીવાળું ઉદાહરણ આપ્યું. પછી બીજું હું તમને ઉદાહરણ આપું કે તમને તમારા સાહેબ એવું કહે કે હું આ દિવસે લેસન ચેક કરી શકું છું. તમે લેસન કરી ના પછી લેસન ચેક ના કરે, અને પછી જે દિવસે તમે કહો કે ના સાહેબ, તો લેસન ચેક નહોતું કર્યું, આ લેસન નહીં કરી લાવ, તો તે દિવસે ચેક કરે. થાય છે ને આવું? ઓકે. તો આ ઉપરના ઉદાહરણો, ઉપયુક્ત ઉદાહરણો એવા છે કે જેમાં કોઈ ચોક્કસ ઘટના બનશે કે નહીં બને નહીં બને તે એક સમાન હોતું નથી, અને કોઈ ટ્રેન નિર્ધારિત નક્કી સમયે જ આવે કે મોડી પહોંચે તેની તકો એક સમાન હોતી નથી. તમે જ્યારે પ્રતીક્ષા યાદી, કઈ યાદી? પ્રતીક્ષા પ્રતીક્ષા યાદી, વેટિંગ લિસ્ટ, પ્રતીક્ષા માટે વેટ કરો, રાહ દેખવી કોઈની, બરાબર ને? અને આ વેટિંગ લિસ્ટ, યાદી એટલે લિસ્ટમાં હોય તેવી ટિકિટ ખરીદો છો ત્યારે ખરેખર તો તમે એક તક ઝડપો છો, એવી આશા સાથે કે તમારી મુસાફરી શરૂ કરવાના સમય પહેલાં તમે તમારી બેઠ બેઠક ચોક્કસ મેળવી શકશો. સાચી વાત ને? આપણે રિઝર્વેશન કરે ટ્રેનનું પહેલાં કે ના, આ સીટ મારી જ છે ફક્ત, બરાબર છે? અહીં આપણે કેટલાક એવા પ્રયોગો કરીશું કે જેમાં જે તે ઘટનાની તકો એક સમાન હોય. પરિણામ મેળવવું. તો તમે એવું નિહાળ્યું હશે કે કોઈ ક્રિકેટ મેચ શરૂ થતાં પહેલાં બંને ટીમના કપ્તાનો કઈ ટીમ કઈ ટીમ પ્રથમ બેટિંગ કરશે તે નક્કી કરવા માટે એક સિક્કો ઉછાળે છે. ખબર છે ને? કોઈન ઉછાળે, ટોસ ઉછાળે છે, બરાબર? ઉછાળ્યું છે ને તમે બી રમતી વખતે? ચાલો, જ્યારે સિક્કાને ઉછાળવામાં આવે છે ત્યારે ત્યારે સંભવિત પરિણામ શું હોઈ શકે? રાજા કે રાણી? તમને તમારી ભાષામાં અત્યારે ખબર છે રાજા કે રાણી, ખબર ને? રાજા કે રાણી. તે ભારતનું જે અશોક સ્તંભનું ચિત્ર હોય તેને તમે રાજા કહો છો, ને આગળ પેલો પાંચ રૂપિયાનો સિક્કો હોય, દસ રૂપિયાનો સિક્કો હોય, તેને દસ લખેલું હોય, પાંચ લખો, તેને શું કહો? રાણી કહો છો. પણ હવે આ છોકરાઓ તમને આ અંગ્રેજી ભાષામાં ક્રિકેટની મેચમાં હેડ્સ અને ટેલ્સ બોલે, ખબર છે? હેડ અને ટેલ, હેડ અને ટેલ, હેડ અને ટેલ બોલે, હેડ અને ટેલ બોલે. તો હેડ અને ટેલ એટલે શું? છાપ, જેનો શોર્ટ ફોર્મ છે એચ, જ્યારે ટેલ ટી, જેને શું કહેવાય? કાંટો. છાપ અને કાંટો, ગુજરાતીમાં શું કહેવાય? છાપ અને કાંટો, હેડ અને ટેલ. કલ્પના કરો કે તમે એક ટીમના કપ્તાન છો અને તમારે બીજી ટીમનો કપ્તાન અને તમે તમારા મિત્ર બીજી ટીમનો કપ્તાન છે. તમે સિક્કો ઉછાળો છો અને તમારા મિત્રને તે અંગે બોલવા કહો છો. શું તમે આ અંગેના પરિણામ પર કાબુ રાખી શકો છો?
કાબુ રાખી શકો છો? તમે રાજા બોલો તો રાજા આવે એવું નક્કી જ છે? રાણી પણ આવે. તમે રાણી બોલો તો રાણી આવે નક્કી જ છે? રાજા પણ આવે, રાણી પણ આવે, નક્કી નહીં ને? કોઈ પણ બે પરિણામો શક્ય હોય. શક્ય પરિણામો કેટલા? કોઈ પણ બે હોય. જો તમારે હેડ જોઈતો હોય, હેડ મતલબ છાપ જોઈતી હોય, તો તે મેળવી શકો છો? ના, ઘણી વખતે પોસિબલ હોતું નથી, ઘણી વખતે હોય પણ છે. અથવા ટી જોઈતો હોય, ટેલ જોઈતો હોય તો મળે છે? તો કે ના, આ શક્ય નથી. આ પ્રકારના પ્રયોગને યાદચ્છિક પસંદગીના પ્રયોગો કહે છે. કેવી કેવી પસંદગી? યાદ રાખજો, કેવી પસંદગી? યાદચ્છિક. આ તમારું ધોરણ દસનું બેઝિક, અત્યારે ધોરણ નવ દસનું બેઝિક ચાલે છે. હા, એટલે વિચારો, તમે દસમા ધોરણની તૈયારી અત્યારના કરો છો, દસમા ધોરણના બોર્ડની તૈયારી અત્યારના કરો છો, પણ તમે લોકો કશું વાંચો નહીં, ઘરે જઈને બેસી જશો, આ યુટ્યુબના આપણા વિડીયો નહીં દેખો તો કશું નહીં આવડે. દસમા ધોરણમાં અત્યારે જેવા છો તેવા તેવા જ રહેશો. મારું કીધેલું માનો, બાકીના આગળ ટાઈમ નથી તમારી પાસે વધારે. તો આ પ્રકારના પ્રયોગને યાદચ્છિક પસંદગીના પ્રયોગો કહેવાય છે, કે કોઈ શક્ય પરિણામ ના હોય, બરાબર છે. અહીં છાપ અથવા કાંટો હોય આવે, કાંટો એ આપણને મળતી બે શક્યતાઓ છે. કેટલી શક્યતાઓ છે? બે શક્યતાઓ છે. તમે કોઈ સ્કૂટર શરૂ કરવા જઈ રહ્યા છો તો તેની સંભવિત શક્યતાઓ શું હોઈ શકે? સ્કૂટર તમે ચાલુ કરવા જાઓ તો, હા, સ્કૂટર ચાલુ કરવા જાઓ છો તો સંભવિત શક્યતા શું હોઈ શકે? બે હોઈ શકે. જો કાં તો ચાલુ થાય, કાં તો ચાલુ ના થાય, હે ને? બે જ હોય ને પરિણામ, બીજા તો કેટલા હોવાના છે? ચાલો, જ્યારે આપણે એક પાસો ફેંકીએ છીએ ત્યારે છ સંભવિત શક્યતાઓ કેટલી છે? પાસો પેલો દેખે છે ને, જેમાં એક આવે, બે આવે, તો જો કાં તો એક આવે, કાં તો બે આવે, કાં તો ત્રણ, કાં તો ચાર, કાં તો પાંચ, કાં તો છ નંબર આવે. પેલા ટપકા ટપકા હોય છે ને ઉપર, હા, તે સંખ્યા દર્શાવે છે. તો સંભવિત શક્યતા છ શક્યતા આયરી રહેલી હોય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કાં તો એક આવે, કાં બે આવે, કાં તો ત્રણ આવે, કાં તો ચાર, કાં તો પાંચ, કાં તો છ આવે. આકૃતિમાં દર્શાવ્યા મુજબનું એક ચક્ર જ્યારે તમે ઘુમાવો છો ત્યારે શક્યતાઓ શું રહેલી છે યાદી કરો. અહીં શક્યતા એટલે જ્યારે ચક્ર ઊભું રહે ત્યારે દર્શક કાંટો કયા વૃત્તાંશ પર આવશે તે આયરો કાંટો, બરાબર? તો ત્રણ શક્યતાઓ રહેલી હોય છે ને, ત્રણ છે એટલે ત્રણ શક્યતાઓ હશે. ઓકે, હવે અહીં દેખો, તમારી પાસે આકૃતિ ચાર પોઈન્ટ સાતમાં દર્શાવ્યા મુજબના એક ગળામાં વિવિધ રંગોવાળા પાંચ દડાઓ રાખેલા છે, છે ને? તમે જોયા વગર, આની અંદર જોયા વગર હાથ નાખો અને એક દડો પસંદ કરવાનો છે, તમને કયા રંગનો દડો મળશે તેના પ્રયત્નની યાદી બનાવો. જો કાં તો વ્હાઇટ બને, કાં તો વ્હાઇટ મળશે, કાં તો રેડ મળશે, કાં તો બ્લુ મળશે, કાં તો ગ્રીન મળશે, કાં તો યલો મળશે. મતલબ ટોટલી એમાં પણ કેટલા શક્ય પરિણામ છે? પાંચ શક્ય પરિણામ, પાંચ પાંચ શક્ય પરિણામો છે. આમાં પણ કેટલા શક્ય પરિણામો છે? ત્રણ શક્ય પરિણામો છે. મગજમાં ઉતરે છે? આમાં પાંચ શક્ય પરિણામો, આમાં કેટલા શક્ય પરિણામો? ત્રણ શક્ય પરિણામો. પાસો ઉછાળવાની રમત. શું પહેલા પાસો ફેંકનાર ખેલાડીને છ મળવાની તકો વધુ રહે છે? તો કે ના, આવું કંઈ હોતું નથી. એક પણ મળે, બે પણ મળે, ત્રણ પણ મળે, બરાબર ને? શું પ્રથમ ખેલાડી બાદ રમનાર બીજા ખેલાડીને છ મળવાની તકો ઓછી રહે છે? આવું ના હોય, કંઈ ના હોય. સાચી વાત ને? એવું થોડું કે પહેલાં છ મળ્યું પછી બીજાનું ઓછું નહીં મળે, એવું હોય? ના હોય. તમે રમી છે ને ગેમ સાપ સીડી ને બધી પાસાવાળી રમતો? સરસ.
ધારો કે બીજા ખેલાડીને છ મળે છે, તો આનો અર્થ એવો કરી શકાય કે ત્રીજા ખેલાડીને છ મળવાની કોઈ શક્યતા નથી. જેમ કે અત્યારે આપણે સાપસીડી રમીએ છે, હા, પલકને છ મળ્યા તો એવું થોડું કે ધ્રુવીને છ ના મળે, મળે બી ખરા. તો કે ના, આવું થતું નથી. હવે આપણે આગળ ભણીશું સમસંભવી શક્યતાઓ. કઈ શક્યતાઓ? સમસંભાવી શક્યતાઓ, equally likely outcomes, equally likely outcomes. ધારો કે એક સિક્કો અનેક વખત ઉછાળવામાં આવે છે અને કેટલીક વખત છાપ, હેડ કે કાંટો મળે છે તે નોંધવામાં આવે છે. હવે નીચેનું પરિણામપત્ર જુઓ, જેમાં સિક્કો ઉછાળવાની સંખ્યા સતત વધતી જાય છે. જો તમને આ તો ખબર છે ને, એક બે ત્રણ ચાર ને પછી આ પાંચ, હે ને, એક બે ત્રણ ચાર ને આ પાંચ. આ તો તમને આવડે છે ને બકા, પહેલા શીખેલા છો. ઓકે, તો જો સિક્કો ઉછાળવાની સંખ્યા કેટલી છે? પચાસ છે. તો તેમાં આ દેખો હેડની સંખ્યા, હેડ કેટલી વખત પડશે? સત્યાવીસ વખત. કાંટો, આ જો આ છાપ, આ કાંટો, ટેલ કેટલી વખત પડશે? ત્રેવીસ. આ જો સાહીઠ વખત કર્યું તો હેડ અઠ્યાવીસ, ટેલ બત્રીસ, સિત્તેર વખત ઉછાળ્યું. બકા આ ખાલી ધારે શક્ય છે આ પરિણામ, એવું નહીં કે તમે પચાસ વખત ઉછાળો તો તમને આટલી વખત જ હેડ મળે. ઓકે, બરાબર, કેમ કે એની કોઈ શક્યતા રહેલી છે કે ના આટલું જ મળશે, કોઈ નથી રહ્યું એવું. જો સિત્તેર વખત તો તેત્રીસ સાડત્રીસ, પછી એને સો પર પહોંચે તો અડતાલીસ બાવન છે ને, ધીરે ધીરે નજીક આવતા જાય એવું લાગે છે ને. હા, જો સત્યાવીસ ત્રેવીસ અડતાલીસ બાવન, મતલબ કે દેખો સિમ્પલી કે છોકરાઓ તમે ગમે તેટલું કરો ને તો પરિણામ એની આસપાસ રહે. સાચી વાત કે ખોટી વાત? એની આસપાસ રહી. કોની આસપાસ? તો કે આની આસપાસ. મતલબ કે ચાન્સીસ ફિફ્ટી ફિફ્ટી હોય. કેટલા હોય? ફિફ્ટી ફિફ્ટી. પચાસ ટકા કાં તો ટેલ આવે કાં તો હેડ આવે. ઓકે, કાં તો કાંટો કાં તો છાપ. અહીં આપણે અહીં આપણે અવલોકન કરી શકીએ છીએ કે જેમ સિક્કો ઉછાળવાની સંખ્યા વધતી જાય છે તેમ એચ અને ટેલ મળવાની સંખ્યા વધુને વધુ નજીક આવતી જાય છે. જો સાચી વાત ને છોકરાઓ? જો જેમ સિક્કો ઉછાળવાની સંખ્યા વધી જાય છે તેમ હેડ અને ટેલની સંભાવના વધુને વધુ નજીક આવતી જાય છે. બરાબર ને? ચાલો, આ જ ઘટના પાસો ઉછાળવામાં પણ બને છે. જેમ પાસો ઉછાળવાની સંખ્યા વધતી જાય છે તેમ એકથી છ ક્રમાંક મળવાની સંખ્યા લગભગ એકબીજાના સમાન જેવી જ હોય છે. બરાબર ને? હા, સાચી વાત. તમે સો વખત પાસો ઉછાળો તો એક એક સમાન, મતલબ એક સો સમાન વખત મળશે, બે, મતલબ એની આસપાસની સંખ્યા મળશે. બરાબર, એવું કોઈ નક્કી હોય નહીં. જેમ કે તમે દસ વખત પાછો પાસો ઉછાળો છો તો તમને બે વખત બે વખત એક નંબર મળ્યો, બે વખત બે નંબર, બે વખત ત્રણ નંબર મળ્યો. હા, બરાબર, બે વખત ચાર નંબર મળ્યો, એક વખત પાંચ અને એક વખત છ, એવું મળી શકે છે. બરાબર ને? શક્યતાઓ ઘણી બધી રહેલી છે પાસાની. હા, કુલ છત્રીસ શક્યતાઓ રહેલી હોય બે વખત ઉછાળો તો. બરાબર, એમ તો ઘણી બધી રહેલી, હું તમને આગળ સમજાવીશ એ વસ્તુ શું છે શું નથી. બરાબર, આવા કિસ્સામાં જુદા જુદા પરિણામો મળવાની તકો સમસંભાવી હોય છે. કેવી હોય છે? સંભાવી હોય છે. સમસંભાવી, જુદા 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 પરિણામો મળવાની તકો કેવી હોય છે? સમસંભાવી. સમ એટલે સમાન, સમ એટલે સમાન. મતલબ કે જો કાં તો પચાસ ટકા આ મળે, કાં તો પચાસ ટકા પેલું મળે, કાં તો આટલું મળશે, કાં તો તેટલું મળશે, મતલબ સમસંભાવી હોય એની આસપાસની. આનો મતલબ એ થયો કે પ્રયોગ દરમિયાન દરેક ઘટના બનવાની શક્યતા કેવી હોય? એક સમાન હોય છે. આનો મતલબ એવો થયો કે પ્રયોગ દરમિયાન દરેક ઘટના મળવાની દરેક ઘટના મળવાની બનવાની શક્યતા કેવી હોય છે? એક સમાન હોય છે. આટલું વસ્તુ યાદ રાખજો, આ વસ્તુ યાદ રાખજો. ઓકે, તક અને સંભાવના વચ્ચે સંબંધ. તો એક સિક્કો ઉછાળવાનો પ્રયોગ વિચારો. ઉછાળો, શું શક્યતા હોઈ શકે? અહીં માત્ર બે શક્યતા હોઈ શકે છે, કાં તો છાપ મળશે, કાં તો કાંટો મળશે, કાં તો હેડ, કાં તો ટેલ. મતલબ કે આ શક્યતા કેવી છે? સમસંભાવી. કેવી છે? સમસંભાવી. એચ મળવાની શક્યતા એ કુલ બે શક્યતા પૈકીની એક શક્યતા છે, અર્થાત એકના છેદમાં બે. મતલબ જો શક્ય પરિણામ કેટલા છે? બે છે, હેડ કાં તો ટેલ. અને એચ મળવાની સંભાવના કેટલી છે? એમાંથી એક જ છે ને? હા, તો કે એક. ટેલ મળવાની સંભાવના કેટલી છે? જો એચની અને ટેલની પણ કેટલી છે? એકના છેદમાં બે. છેદમાં લખવાનું કુલ પરિણામ, છેદમાં શક્ય પરિણામ, બરાબર ને? છેદમાં કુલ પરિણામ ને અંશમાં શક્ય પરિણામ. તો ટેલ મળવાની સંભાવના પછી આટલી હોઈ શકે, મેં તમને કીધું. હવે પાસો ફેંકવાનો પ્રયોગ વિચારો. અહીં આપણે ઉપયોગમાં લેવાના પાસાની કુલ છ બાજુઓ પર એકથી છ નંબર લખેલા હોવા જોઈએ, અર્થાત દરેક બાજુ પર માત્ર એક જ નંબર અને બધા જ નંબર અલગ અલગ હોવા જોઈએ. તમારા ઘરે પાસો હશે, બરાબર ને? જો તમે પાસો એક વખત ઉછાળો તો શું શક્યતા હોઈ શકે? તો કે અહીં એક બે ત્રણ ચાર પાંચ છ મળવાની શક્યતા છે, જે મેં તમને અહીં લખીને બતાવ્યું હતું. કેટલી? એક બે ત્રણ ચાર પાંચ છ શક્યતા છે. ઓકે, હવે ધ્યાન આગળ. આમ અહીં છ શક્યતાઓ સમાન રીતે એક સરખી એક સરખી બને છે. તો બે મળવાની શક્યતા કેટલી? બે મળવાની સંભાવના કેટલી થાય? બે મળવાની સંભાવના. હવે સંભાવના પૂરી શક્યતાની વાત નહીં કરે, તો સંભાવનાનું સૂત્ર છે, સંભાવનાનું સૂત્ર છે શક્ય પરિણામો, શક્ય પરિણામો છેદમાં કુલ પરિણામ, છેદમાં કુલ પરિણામ. આ યાદ રાખજો, આ સંભાવનાનું સૂત્ર યાદ રાખજો, અને આ પણ યાદ રાખશો તો સારું રહેશે, બરાબર? આયરું જો બે મળવાની સંભાવના કેટલી? તો શક્ય પરિણામ બે કેટલી વખત છે? એક જ વખત. ને કુલ પરિણામ કેટલા? એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ છે ને, તો છેદમાં છ લખવાનું. જો શક્ય પરિણામ એક છેદમાં છ, તો બે મળવાની સંભાવનાની શક્યતા આટલી અને સમસંભાવી કુલ શક્યતાની આટલી. પાંચ મળવાની સંભાવના શું હોઈ શકે? કહો મને, પાંચ મળવાની સંભાવના શું હોઈ શકે? એકના છેદમાં એકના છેદમાં છ, એકના છેદમાં છ. કેમ કે પાંચ કેટલી વખત છે એમાં? એક જ વખત છે ને, એક જ વખત પાંચ છે. અને કુલ કેટલા પરિણામ છે? છ. એટલે એકના ચાર મળવાની કેટલી? એકના છેદમાં છ. ચારની પણ કેટલી? એકના છેદમાં છ. એક બે ત્રણની પણ એકને એકના છેદમાં, એકની એકના છેદમાં છ, બેની એકના છેદમાં છ, ત્રણની પણ એકના છેદમાં છ. છ માંથી એક મળે તેની સંભાવના કેટલી? છ માંથી એક મળે તે બી કેટલી? એકના છેદમાં છ. તો તમારું આજનું અહીં ભણવાનું પૂરું થયું છે. ઓકે, આજે સાંજે ટ્યુશનમાં રજા છે એટલે ક્લાસ બસ તમે આ વિડીયો દેખતા છે નથી, વિડીયો દેખો તો સરસ રહે છે, પણ નહીં દેખતા તમારી પ્રોબ્લેમ છે. હા, હવે એક બે દિવસે તમારા સ્કૂલમાં રજા પડશે, બરાબર ને? તો ગઈકાલે આવતીકાલે રજા છે ગણેશ ચતુર્થીની, તો લાભ ઉઠાવવાલા વિડીયો દેખો. અને કશું નહીં આવડે બકા, ખરેખર કેવું છું, આઠમું ધોરણ પાયો કહેવાય એક પ્રકારનો.